જય શ્રી કૃષ્ણ. Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અખંડ સૌભાગ્ય પ્રદાન કરતું વ્રત એટલે જયા પાર્વતી વ્રત. દીકરી પ્રભુતામાં સાત પગલાં ભરી પરિણીતા બની સૌભાગ્યવતી બને છે. સૌભાગ્યવતી બન્યા પછી દરેક સ્ત્રી ઈચ્છતી હોય છે કે મારું સૌભાગ્ય અખંડ રહે અને સંસ્કારની સંતતિ પ્રાપ્ત થાય. આવી જ મનોકામના માટે દરેક સૌભાગ્યવતી સ્ત્રી મંગલકારી જયા પાર્વતી વ્રત નિષ્ઠાપૂર્વક કરે છે. આ વ્રત પણ સૌપ્રથમ માતા પાર્વતીએ જ કર્યું હતું, માટે જ આજે પણ પરંપરા મુજબ દરેક સ્ત્રી આ વ્રત કરે છે. જયા પાર્વતી વ્રતની શરૂઆત અષાઢ સુદ તેરસથી થાય છે અને અષાઢ વદ બીજના દિવસે પૂરું થાય છે. આ વ્રતમાં શિવ પાર્વતીની સંયુક્ત પૂજા કરવામાં આવે છે. શિવ મૃત્યુંજય છે તો માતા પાર્વતી મૃત્યુંજયા છે, માટે તેની સંયુક્ત પૂજા થાય છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાની પ્રણાલી છે. આ વ્રતના ચાર પ્રકારના ધાન્ય આરોગ્ય વ્રત દરમિયાન એકટાણું કરવામાં આવે છે. વ્રતના પહેલા વર્ષે જુવાર ખાઈને, તેમજ બીજા વર્ષે જવ ખાઈને, ત્રીજા વર્ષે ચોખા ખાઈને અને ચોથા અને પાંચમા વર્ષે મગ ખાઈને એકટાણું કરી વ્રતનું સૂચન શાસ્ત્રમાં અપાયું છે. જયા પાર્વતી વ્રતની શરૂઆત અષાઢ સુદ તેરસથી શરૂ કરી અષાઢ વદ બીજના દિવસે પૂરું થાય છે. પાંચ દિવસનું આ વ્રત માત્ર સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. વ્રતના પ્રથમ દિવસે સ્ત્રીઓ સ્નાનથી શુદ્ધ થયા બાદ શૃંગાર કરી હાથમાં પૂજાનો થાળ ગ્રહણ કરી સમૂહમાં ગીતો ગાઈ શિવ મંદિરે જાય છે. મંદિરમાં વેદાંતિ બ્રાહ્મણ દ્વારા શિવ પાર્વતીની ષોડશોપચાર પૂજા કરે છે અને પોતાનું સૌભાગ્ય અખંડ રહે તેમજ સંસ્કારી સંતતિ પ્રાપ્ત થાય તેવી કરબદ્ધ પ્રાર્થના કરે છે. પૂજા કરી શાસ્ત્રોમાં બતાવ્યા મુજબ ધાન્ય ગ્રહણ કરી પાંચ દિવસ એકટાણું કરે છે. વ્રતના અંતિમ દિવસે શિવ પાર્વતીની ઉપાસના સાથે રાત્રિ જાગરણ કરવામાં આવે છે. જાગરણના અંતે સૂર્યોદય સાથે નદી કે તળાવમાં સ્નાન કરી પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. જયા પાર્વતી વ્રત પાછળનો હેતુ મંગલકારી અને ઉમદા છે. દરેક સૌભાગ્યવતી સ્ત્રીને વ્રતના પ્રભાવથી અખંડ સૌભાગ્ય અને સંસ્કારી સંતતિ અવશ્ય પ્રાપ્ત થાય છે. આના થકી જ સુસંસ્કૃત સમાજનું નિર્માણ થાય છે. આવા ઉચ્ચ મૂલ્યની ભાવના આ વ્રત પાછળ રહેલી છે. વ્રત પૂરું થયા પછી જયા પાર્વતી વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. પૂજાના અંતે પાંચ, સાત, નવ કે અગિયાર યથાશક્તિ પરણેલી સ્ત્રીઓને ગોળણી કરી તમામને જમાડવામાં આવે છે. જમાડ્યા પછી દરેક ગોળણીને સૌભાગ્યના પ્રતિકરૂપ વસ્તુઓ જેવી કે કંકુ, સિંદૂર તથા રંગીન વસ્ત્ર દક્ષિણા રૂપે આપવામાં આવે છે. ત્યારબાદ યથાશક્તિ બ્રાહ્મણ દંપતીઓને જમાડવામાં આવે છે.
અને તેમને દાન દક્ષિણા આપવામાં આવે છે. પ્રસન્ન થયેલા બ્રાહ્મણ દંપતીઓ વ્રતધારી સ્ત્રીઓ માટે શિવ પાર્વતીને પ્રાર્થના કરી તેમની મનોકામના પૂરી થાય તેવા આશીર્વાદ આપે છે. તો આવો આપણે પણ ભાવિ પેઢી માટે આ વ્રતના અધિષ્ઠાતા શિવ પાર્વતીને પ્રાર્થના કરીએ. હે માતા, હે પિતા, નિષ્ઠાપૂર્વક આ વ્રત કરનાર દરેક સૌભાગ્યવતી સ્ત્રીની મનોકામના પૂર્ણ કરો.